નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૈનો માટે આસ્થાનું પ્રતીક, શ્રદ્ધાનું કેન્દ્રબિંદુ, તેમની ધરોહર, પ્રાચીન વિરાસત એવા પરમ પૂજનીય વંદનીય તીર્થકર ભગવાનની મૂર્તિ પાવાગઢમાં માતાજીના મંદિર પાસે આવેલ હતી. પરમ પૂજનીય વંદનીય તીર્થકર ભગવાનની મૂર્તિ અચાનક ત્યાંથી કાઢી નાખવામાં આવી છે. શ્વેતાંબર પરંપરાના પરમ પૂજનીય વંદનીય તીર્થકર ભગવાનની મૂર્તિ ખંડિત કરી કચરાના ઢગલાની વચ્ચે રાખવામાં આવેલ છે, જે ધાર્મિક આસ્થા અને શ્રદ્ધાને લાગણી દુભાય એવું કાર્ય કરવામાં આવ્યું છે. તેમની લાગણી દુભાય એ રીતે તીર્થકર ભગવાનની મૂર્તિઓને ત્યાં રાખી દેવામાં આવી છે. તેથી જૈન સમાજ દ્વારા ખાસ કરીને પ્રશાસનને તાત્કાલિક આ મૂર્તિઓને તે જ સ્થળ પર બિરાજમાન કરવા માટે અને ધારા ધોરણસરની કાર્યવાહી કરવા માટેની અરજી કરવામાં આવી છે.
बुरी हालत में सब तोड़ फोड़ दिया है।